વડોદરા શહેરની એમએસ યુનિવર્સિટીની આર્ટ્સ ફેકલ્ટીમાં બીજા વર્ષની પરીક્ષાના પ્રથમ દિવસે જ પ્રશ્નપત્ર નહીં આવતા એકસો ચાલીસ જેટલા વિદ્યાર્થીઓ અટવાયા અને તેમાંથી હોબાળો મચ્યો હતો. મહારાજા સયાજીરાવ વિશ્વવિદ્યાલયની આર્ટ્સ ફેકલ્ટીના બીજા વર્ષના વિદ્યાર્થીઓની સોમવારથી પરીક્ષા શરૂ થઈ રહી છે. તેમાં પ્રથમ દિવસે ગુજરાતી વિષયનું પેપર હતું, પરંતુ આર્ટ્સ ફેકલ્ટીના ગુજરાતી વિભાગના હેડ ઓફ the department અને પ્રોફેસર વચ્ચે તાલમેલના અભાવે વિદ્યાર્થીઓની બેઠક વ્યવસ્થા મળી ન હતી. આ ઉપરાંત પેપર પણ નથી મળ્યું, જેથી પ્રથમ દિવસે જ પરીક્ષા આપવા આવેલા એકસો ચાલીસ જેટલા વિદ્યાર્થીઓ અટવાઈ ગયા. હવે આ બાબતે આર્ટ્સ ફેકલ્ટીના ડીન પ્રોફેસર આદ્યા સક્સેનાએ તાત્કાલિક અસરથી ગુજરાતી વિભાગનો વહીવટ પોતાની પાસે લઈ લીધો હતો અને વિદ્યાર્થીઓને પ્રશ્નપત્ર નહીં મળવા પાછળનું કારણ શોધવા તાત્કાલિક અસરથી કમિટીની રચના કરી હતી અને આવી ગંભીર પ્રકારની સમસ્યામાં જવાબદાર પ્રોફેસર સામે સસ્પેન્શન સુધીની કડક કાર્યવાહી કરવાની ચીમકી ઉચ્ચારવામાં આવી હતી. જ્યારે બીજી બાજુ વિદ્યાર્થીઓએ આજના વિષયમાં તમામ વિદ્યાર્થીઓને માસ પ્રમોશન આપવાની માંગણી કરી હતી.
હવે એ હકીકત તમને ખબર જ નથી, કારણ કે એ લોકો બહાર જ નથી આવતા. અમે અડધો કલાકથી બહાર તાપમાં ઊભા હતા. કોઈ જ કોઈ એટલે કોઈ આવ્યું જ નથી અંદર. ખાલી વાત વાતચીત કર્યા જ કરે છે, કર્યા જ કરે છે. હવે બધા વિદ્યાર્થીઓને જવાનો બી ટાઈમ થઈ ગયો છે.